જા મસ્ત ઠંડા ઠંડા વાતાવરણમાં અહીંયા ઓહો, એ માધુન દુરુન બધા બેસી ગયા છે. માધુ જો જો અહીંયા ગરમા ગરમ ગાંઠિયા બનવા માંડ્યા છે.
જો હિંગ ઢોરી નાખી દે હિંગ,
નાખીશું.
એમાં થોડીક જ છે.
નાખી દે ને
ક્યાં છે જ નહીં.
જો અહીંયા પપ્પા સ્પેશિયલ ગાંઠિયાના કારીગર છે હો.
હા, ગાંઠે જ બનાવવો પડે ને ટાઢ.
હમ હું શું નાખ્યું લોટમાં? હું શું નાખ્યું?
તીખાન ભૂકી નાખી.
પછી મીઠું અને હિંગ. એ એ આ જો પાણીના બાજુ લઈ લો, એ નકર એવું જ થાય.
લે
હા, કાંઈ નહીં હો, ભલે નાખ્યું. અને અમારા દાદા જોજો હમણાં ગાંઠિયા વણે વળતા
દરરોજ પણ મેં પોતું મેં કુછ લેતી
કેવા દાંત આવે છે.
એને કાંઈ હરખું જ નતું, એટલે ન કરે દાંત દુખતી હોય કે નહીં
હે એમાં તો તને દાઢી દુખતી હતી? હે, કાંઈ દુખતું નહોતું.
કેમ
જોજી જોજી
દાંત દુખતી હતી, બટકા ફરતો હતો. એ ન્યા મેં મૂક્યું ઓલા બાયણા પાસે
કાંઈ બાપજો
ન્યા
ગાંઠિયાના ભજીયાના સ્પેશિયાલિસ્ટ શું અહીંયા.
થઈ રહે ને એટલું વરસાદ. હા, એ
પ્રસાદ જો, છોકરો પ્રસાદ લઈને આવ્યો. જો બધો પાણી નાખીને બાંધી લેવાનો, થોડો કઠણ એવો બાંધી દેવાનો.
તેલ મૂક દઉં,
કરી.
ધીમે ગેસે મૂકી લોટ થાય લસણ છે ને આમાં પૂરી ફ્રીજમાં મૂકી.
હમ હાલો, લોટ બાંધી જાય ને પછી કેમ વણે છે ને હું તમને બતાવી. જો દાદાએ મસ્ત લોટ બાંધી દીધો છે અને હવે જો વણવાની શરૂઆત કરે છે. જો આવી રીતે વણવાના હોય. આપણે વણવાની ટ્રાય કરીને એટલે આપણાથી નથી થતા. કેવા સરસ વણાઈ ગયું જો. તો જોવો ને, હાથ નથી મારવાનો હો ભાઈ, એમાં કઈ છે.
હા, ખારી.
હાલો જો વણાઈ ગયા. હા, જો દુર્વા અહીંયા ચોકલેટ બનાવે છે, આમાં નાખીને. એમાં ન નખાય દુર.
જામ મધુ મધુ જામ જામ.
હા, એલા લે, હથેળી જ ઘહવાની. ઓલા હથેળી હું આટલું હાથનું ઓલું હોય ને ઈ જ ઘહવાનું.
આમને અમે ટોપી બનાવી. બધા અમે મેં ટોપી બનાવી. આમ જો ઓય અમે ટોપી.
હમ આવી રીતે સીધા થાળીમાં જાતા જાય. હાલો, હવે આપણે છે ને અને તળીએ. જા, અહીંયા મમ્મીએ તેલ ગરમ મૂકી દીધું છે.
આ મરચું છે બાપુ.
ત્યાંથી મમ્મી ઓલું મીઠું લઈ જતો.
મીઠું
આ હોય તો નાખજો,
હા, સેજ આપણે ટેસ્ટ કરી જોઈએ.
ઓટી ઓટી ટીટી.
હું લઈ લઉં.
થોડીક વાર છે, આમ તો આવી ગયું છે. મીઠું માથું ઢોળી નાખે તો
એ ઠેક
ધીમો જ રાખજો.
ધીમો જ છે.
ધોયેલું ને.
હા,
મજામ.
મધ્યમ.
મરચા ભાઈ મરચાં થયો.
જો આને હું આમનું નાખી દઉં છું. જો હવે આપણે થોડાક મરચાં તળી નાખીએ.
ઓય દાદા,
જો ગરમા ગરમ હો વણેલા ગાંઠિયા
ચોકલેટ.
સરસ ચડી ગયા છે. જો આ બાજુ ચા બને છે.
રોટલી ચોકલેટ.
તો આવું ઠંડુ વાતાવરણ આવું ઠંડુ વાતાવરણ હોય ને તો ગરમા ગરમ ગાંઠિયા ખાવાની મજા આવે.
હું નહીં.
હાલો, પેપર લઈને બેસી જાવ. ઓ ગાંઠિયા વણાય છે ને, અહીંયા બે જણા ધડબડાટી બોલાવે છે. જો અત્યારે થોડોક વરસાદ બંધ થયો છે અને આમ એકદમ ઠંડુ ઠંડુ વાતાવરણ છે. અત્યારે વાગ્યા છે આઠ જેવું થયું છે સવારના. માધવ, માધવ, જય શ્રી કૃષ્ણ કરો. જો ઊંધો ફર, આ બાજુ ફર, હાય કરો, હાય. જો જો જો, અમારે જાજો પ્રોગ્રામ થેપલાનો નો ને ઓલું કેવું કે ગાંઠિયાનો ને હવારમાં હોય. ઘણા એમ કહેતા હોય હવાર હવારમાં થોડા બનાવે, પણ અમને થોડીક વધારે હવારમાં મજા આવે.
દાદા, ઓય દાદા, દાદા, ચોકલેટ ચોકલેટ ખા.
જો આપણા ગાંઠિયા તળાઈ ગયા છે,
કેમ થાય છે?
સરસ થાય છે. જો આપણો મોટો ઘાણવો થઈ ગયો છે મરચા ભેગા. અને જો અહીંયા આવી ગયા છે નાસ્તો કરવા હો.
જો બે આમ જો.
જો બે આમ જો બે છે ને, જો જો
હાલો, આમ જો આમ કેવા ભાવે.
તો મારું તને મામ ભાવે ભાઈ.
હા, મારે દીદી અહીં બે ગયા આમ જો.
હાલો આપણો આ ઘાણવો થઈ ગયો છે, કાઢી લઈએ.
હાલો બે વખત હાલો બીજો આવતા રહ્યો. અહીં બેસી જતી. બસ, બે જા. હા,
હાલો ચાલો.
હાલો આ મરચા ઉપર મેથી નાખી દો શેકેલી. ઓલું એક લાવ ભાઈ,
મોતી હતી ઉકેલી.
મેથી છે ને હુકેલી, હા હતી ને.
હવે હાજી ભાઈ.
હાલો ગરમા ગરમ ગાંઠિયા, ચા, મરચા, ચા. અહીં નાસ્તો કરવાની શરૂઆત થઈ ગઈ છે. હું અહીંયા તળું છું, અહીંયા બીજી ચા બને છે.
હા.
હમ જો અમારે છે ને એક જગ્યાએ ખૂણામાંથી પાણી પડે છે ને તો ગાદલા બધા ભીના થઈ ગયા હતા, તો એની ઉપર જો આ ચેન વાળું અમે કવર બનાવડાવ્યું છે, એટલે આમાં તો ઓછું અડે, આ જાડું હોય એટલે એટલે આખું કાઢી નાખ્યું એટલે ફટાફટ સુકાઈ ગયું. જો હવે એ કવર ચડાવવાનું છે, એની ઉપર આ ખોળ ચડાવવાની છે. અને આ સીટ આખી નીકળી ગઈ એટલે થોડીક તપી ગઈ ને સુકાઈ ગઈ. થોડોક એવો તડકો નીકળ્યો હતો ને તો તપી ગઈ. અને હવે ઉપરથી આ ચડાવી દઈ. આ વધારે ભીનું લાગે, આ ઓછું ભીનું હોય. એટલે જો આખી સીટ જ કાઢી નાખી એટલે સીટ સરસ સુકાઈ ગઈ. અને આ ઉપરના કવર, આ ચેનવાળા કવર છે, જ્યાં મમ્મી કાઢે ને મારા માધવ જો અહીં દુર્વા. એટલે તમારે છે ને આ રીતની તમે ગાદી કરાવતા હોય ને તો એને કવરવાળા કરાવાય. ક્યારેક એવું કાંઈ બન્યું હોય ને તો કવર કાઢી નાખો ને એટલે આ ગાદી ફટાફટ સુકાઈ જાય. જો માથે કવર હોય ને તો એને હુકાતા વાર લાગે ને આવી રીતે ચોમાસામાં પડેલું હોય તો એ હુકાય જ નહીં. જો આ રીતે આમ ચેનવાળી બનાવીશ, જો આ રીતે આને ફરતી ચેન છે અને આ એની ઉપરની છે ને આને ચેન છે. આ ઘણા ઘણી વખત આપણે આ ગાદલા કરાવવા દેતા હોય કે આપણે રેડીમેડ લેતા હોય તો એને છે ને અહીંયા ટેભા ભરેલા હોય, એમ જ સીવેલું આપણે હાથ સોઈને દોરાથી સીવતા હોય ને એમ અમે આ રીતે કવર કરાવ્યું છે. બસ આવી ગઈ આવી ગઈ, અહીંયા પૂરું થઈ ગયું. હવે જો હવે આને અમે ચડાવી દઈએ હમણાં, ફટાફટ ચડી જાય ખોળની ઘોડે. અને નાના છોકરા હોય ને એના ખાસ આવે આની ઉપર કાગળ નાખી નાખા આને ઓલું કવર માથે નાખી દો ને તો નાના છોકરાને હોય તો વાંધો ને, એની ઉપર કાંઈ ખાતા હોય ને ઢોળતા હોય ને તો ખરાબ ન થાય ગાદી એમ. અને આની ઉપર એક ગમે પ્લાસ્ટિક નાખીને પછી ખોળ પહેરાવી દો ને તો આ ગાદીને કાંઈ ન થાય.
મમ્મા, નજર પડી ગઈ, નીકળી ગઈ.
જો આ રીતે અમે ચડાવી દઈ.
મમ્મા, વઈ જશે અહીંયા. ઓય, આમ જો મમ્મા.
હમ દૂરો એ તૂટી જાય હો બેટા. જો આ બધાના ઘરમાં નાના છોકરા હોય જ જાજા ભાગે મોસ્ટ ઓફ, તો એને છે ને આ રીતે કરાય. જો આ રીતે સીધી ચડાવી દેવાય. અહીંયા અને અહીંયા તમારે છે ને પ્લાસ્ટિક નાખી દેવું હોય તો પ્લાસ્ટિક નાખી દેવાય, પછી ઉપરથી આ ચડાવી દેવાય, એટલે આ ગાદી છે ને જરાય ખરાબ ન થાય.
મમ્મા, દોડી તો મમ્મા, દોડીને તોય કાંઈ ન થાય ગાડીને.
અને આમ જો મારું માથું જો જો આ રીતે ચડાવવાની છે.
મમ્મા, આમ જો.
આ રીતની ચેન આવે. જો અહીં થઈ ગયું આખું ગાદલું પેક. જો
ગરમી થઈ ગઈ દીકરા. હાલો ભલે.
જો થઈ ગયું ને. હવે અહીંયા ચેન છે ને, આ ચેનને આપણે બંધ કરી દઈએ. જો
જો એ મમ્માએ કેવું કર્યું છે તો? જો તો.
અહીંથી બંધ કરી દે, મારે એક હાથે નથી ફાવતું. જો આ રીતની ચેન છે. જો જ્યાં સુધી પહોંચીશું, જો આવી રીતે બંધ થઈ જાય.
બસ બસ બસ, જો બસ, જો એ છે.
જો થઈ ગયું ગાદલું પેક, સરસ. હવે આની ઉપર બીજી ખોળ ચડાવી દેવાની, એ ચેન વાળી જ છે. જો આ આ ખોળ રહીને આ ખોળ ચડાવી દેવાની એટલે મેલું ન થાય, પછી ઉપર ઓછાડે.
એ
જો આ ખોળ ઉપર ચડાવી દઈ. કાલે અમારે છે ને આ બધું પલળી ગયું હતું, એટલે બધું કાઢીને ધોઈ નાખ્યું અને સીટે આખી હુકવાઈ ગઈ. થોડોક એવો તાપ નીકળ્યો હતો ને,
મીંડા મીંડા આવી જો, જો આવી જો
એ જો લાઇટ આવી જો. અને મારું માથું છે ને કાંઈ કરવા નથી દેતો, તોફાન જ કરે છે નકરે.
લાઈટ આવી ને.
મમ્મા, ભૂઈ જતો ટપી ટપી
હવે હુઈ જાઓ, હવે હુઈ જાઓ. હાલો હવે જો આ બીજી સીટ છે ને એને ચડાવી દઈ.
લઈ દઉં.
ઘડી ખાઈ માંથી આને સડાવવાની છે. હવે બે જા પંખો.
જો આજ અત્યારે મેં બપોરે બનાવી છે ભાજી, બટર ભાજી, પનીર નાખીને.
વાવ વાવ,
કેવી બની દૂર?
બિલકુલ નહીં.
મસ્ત. જો અમે બધા જમવા બેસી ગયા છે, બપોરના બાર વાગી ગયા છે. અહીંયા બાની દાદાની દુર્વાની મોળી ભાજી છે, અહીંયા તીખી ભાજી છે.
દાદા નથી આવ્યા. મમ
અને હાલો બધાને જમવું હોય તો મમ હું જોઈશ માથું તાર.
મમ
જો માથું છે નકરી ભાજી જ ખાઈશ હો.
મમ
હમ એ લે દુવા તીખી ખાય, જો તીખી ખાઈ એવું કે ખબર છે મોળીમાં સ્વાદ જ નથી.
જો જોઈજે.
મમ મમ
હાલો મમ્મમ દો, હાલો બધા જમવા કા માધુ?
મમ.
આ મમ્મા મારો. જો અમે આજ થોડીક વરાપ હતી ને એટલે વાડીએ આવ્યા છીએ.
ઓય,
આમ જો, અરે એટલે દુડવા તો જો દાડમ લઈને આવ્યો દુડવા. દુરા ન્યા બેસ, હમણાં ઓલું લઈને આવું ને પછી. અને અહીંયા જો જિજ્ઞેશ માંડવી ચેક કરે છે કે કેમ છે, દાણો પચકી ગયો નથી ને. આ ભાઈ અહીંયા અહીંયા જો, એ એ એ એ, હું જોઉં છું હો, જોઉં છું ભાઈ. ફૂટી ગયા ને ગોટા? હા રેડી, ઉગી જાય, વાંધો નહીં. ઊંડી છે ને એ સારું છે, એમ નકર પચકી જાય. એ આ લે બેહી ગયો. આમ સોર એ માથું ઊભો થઈ છે મારો દીકરો,
મમ્મા તોડી દે ને.
ખાઈમ તોડી દઉં હો બેટું. એ એ એ બહુ ઊંડી છે કા?
કીકી
આ રહ્યા જો ઓલી બાજુ જો રહ્યો.
રેડી રેડી હાઈ ક્લાસ થઈ ગયું.
હાલો રેડી રેડી માથું. હાલો હાલો. હા આ માથું ને લઈ
ત્રણ દિવસ પછી જ બહાર નીકળ્યો.
આમ જો આ ગટે કાઢો કાઢો કાઢ કાઢ.
કોથા હાલ.
કૃષ્ણ ભગવાને ધૂળ ખાધી હતી તો આપણે તો ખાઈએ ને કા દીકરા? હાલો મારો દીકરો ઊભો થઈ જાવ. હો હાલો હાલો મમ દાડમના દાણા ખવડાવો. હાલો. હા
હાઈ ક્લાસ. હા,
તુરિયા, દૂધિયા, ચીપડા અને ગલકા.
સીપડા
આમ જો દુર્વા જો.
વેલા જે ખાતા.
અરે વાહ. હાલો તો અંદર હાલો, હું ત્યાં ખાટલો ઢાળીને પછી તમને કાઢી દઉં. હાલો દાણા. હાલો
તો તારો દીકરો હોય છે.
મારો દીકરા હાથે તોડી લીધું છે. જો મસ્ત વાતાવરણ, હજી થોડોક ગરમીનો એવું લાગે છે, ગરમી થોડીક વધારે છે, હજી વરસાદ તો આવશે જ. આજ અમારે વરસાદે થોડોક વિરામ દીધો છે. અને જો આપણી આ રીંગણી મસ્ત કોળાઈ ગઈ અને એમાં ફૂલે બહુ મસ્ત આવી ગયા છે. હવે રીંગણા આવશે એમાં. જો ઘણા બધા ફૂલ આવ્યા છે. અને મારા માધવ જો આમ જો એને એને એમ કે પાણી આવશે અહીંયા. આમ જો આમ જો નળ છે અહીંયા. આમ જો આમ જો છે.
આમ જો.
અને દરવાજો આખે આખું દાડમ ખાય છે. તાર મમ ખાવું છે માધવ? હા જો આમ જો ફુદીનો સરસ કોળી ગયો. અત્યાર સુધી ફુદીનો નહોતો બહુ થતો, પણ આ વરસાદનું પાણી અડે ને એટલે ગમે એ વસ્તુમાં રોનક આવી જાય. જો આ બધું લીલું છમ મીંડું થવા. પાત્રાના પાન, ઓલું લીલું લસણ, બારે માસી લસણ થાય. આ બધું આંબા બાંબા બધું લેર કરવા માંડ્યું. વરસાદનું પાણી વરસાદનું પડે.
મમ્મા નાખો લઈ મમ્મા ટકન
હાલો હું આપી દઉં. હાલો બે એમ બેસી જાવ. હાલો જો આપણે અહીંયા ટાઈસની અંદર બેસી જાવ. જો અહીંયા મજા આવશે. અહીંયા બેસી જાવ નીચે. આહા આ બધી જો ટાઈસ બેસી ગઈ સરસ. આમ ધૂળ બૂળ ઉડતી બધી બંધ થઈ ગઈ કામ તો. અને મારા માધુને દૂરું બે અહીંયા બેસી જાય. લાવો લાવો કાઢી દઉં દાણા. હાલો
ખરાબ હે.
ખરાબ નથી બેટા, કાઢવાના જ દાણા.
આમ જો આમ જો
મારે માથું જો આ જ કામ કરે. જો એ એ ધ્યાન કરે, આપણું ધ્યાન ન હોય ને એટલે કૃષ્ણ ભગવાનની જેમ માટી ખાય. કૃષ્ણ ભગવાને કેવી ધૂળ ખાધી હતી કાં, એટલે પછી છોકરાઓ તો ખાય જ ને.
હા હું ન ખાઉં મમ્મા.
હાલો જેને વાડીએ બેસવા આવવું હોય, આમ મસ્ત મજાનું વાતાવરણ છે ને મસ્ત પવન આવે છે ઠંડો અહીંયા. અને માધુ જાય જો. જિજ્ઞેશ આવે છો માધુ? માધુ આ જ કામ કરે, જિજ્ઞેશની પાછળ પાછળ દોડા રાખે. જો માધુ ને મીનો આવ્યો, ભાગો. એ આવ્યો એ આવ્યો પાછો આવ્યો. દોરો એ દોરો, કઈ બે શબ્દ કેવા છે તારે?
નહીં.
નથી કેવા તો જો કાકીડો છે ને એ એ એ એ એ એ એ અડે હોય એને થોડી બીક લાગે છે, બટકો ભલે. એ એ એ એ એ ભાગી ગયો.
એટલે દૂરું નાઈ ઝટકાવે છે. દૂરું એ દૂરું મારે આમ જો તને કહું દુર્વા, કેવો વરસાદ આવ્યો, કઈ ઘટે નહીં કા, મજા જ આવી ગઈ હો. પણ
લઈ દે.
આમ જો અહીંયા રમત ચાલુ થઈ શું હવે. અત્યારે રાતના નવ વાગ્યા છે અને ખાઈ પીને બધા બેસી ગયા છે અને માધુન રમાડે છે. માધુને આજ મજા આવી, કેમ કે બે દિવસથી વરસાદ હતો, નીચે જવાનું નહોતું ને એટલે ક્યાંય એને મજા જ નહોતી આવતી. ને આજ જો કેવો રમે છે. આમ બોલ બાજુ વહી જા. જો દૂર ગોદડી લઈને આવ કરે છે જિગ્નેશ, જો ચાદર ઓઢીને કરજો. જો હમણાં એકવાર જોરથી કરો ને તો બી જાય હો હમણાં. જો જો ઈ કરે છે. આમ જો દૂરો ભાઈ, આમ જો માધુ, દીદી દીદીને કહેતો.
હા, આમ જો, તાર કાન ક્યાં? હમ હમ આ બેટા મમ્મા આમ જો, તાર કાન ક્યાં? કાન ક્યાં છે?